નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવની વાત કરી લઈએ તો સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે યુએસ ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં ઘટાડા અંગે વધતી અનિશ્ચિતતાના કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં સોના ચાંદીના ભાવ જે છે એ સતત ઘટી રહ્યા છે. તો હવે આગામી દિવસોમાં સોનું ક્યારે ખરીદવું? કારણ કે સૌથી વધારે લોકો લગ્ન માટે સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે અને સોનું શું હજુ પણ સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં યુએસમાં નવા આર્થિક ડેટાનો અત્યારે વ્યાજદરમાં વધુ ઘટાડો કરવામાં વિલંબ થઈ શકે છે. આનાથી ડોલર ઇન્ડેક્સ વધુ મજબૂત થયો છે અને જ્યારે ડોલર ઇન્ડેક્સ મજબૂત બનતો જોવા મળે છે ત્યારે સોનાની કિંમતોમાં સતત ઘટાડો થતો હોય છે. ત્યારે આજના તાજા ભાવની વાત કરી લઈએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનું 11,390માં, જ્યારે 10 ગ્રામ 1,13,900માં, જ્યારે 100 ગ્રામ 11,39,000માં જોવા મળી રહ્યું છે. તો 22 કેરેટ સોનામાં તો ઘટાડો નોંધાયો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો આજે 1 ગ્રામ સોનું 12,426માં, જ્યારે 10 ગ્રામ 1,24,260માં, જ્યારે 100 ગ્રામ 12,42,600માં જોવા મળી રહ્યું છે. તો 24 કેરેટ સોનામાં પણ સતત ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરી લઈએ તો આજે 1 ગ્રામ ચાંદી 165માં, જ્યારે 10 ગ્રામ 1650માં, જ્યારે 100 ગ્રામ 16,500માં અને 1 કિલો ચાંદી 1,65,000ની સપાટીએ ટ્રેડ થઈ રહી છે. તો હવે આગામી દિવસોમાં શું હજુ પણ સોના ચાંદીની કિંમતો ઘટશે? તો જેની વાત કરી લઈએ તો મિત્રો, વૈશ્વિક સ્તરે સોના ચાંદીની કિંમતો સતત ઘટી રહી છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જ્યારે સોનાની માંગમાં વધારો થતો હોય છે ત્યારે સોનું મોંઘું થતું જોવા મળતું હોય છે. તો સોનાની માંગમાં વધારો શેના કારણે થતો હોય છે? તો જ્યારે મિત્રો શેર માર્કેટમાં મંદીનો માહોલ જોવા મળે, તેવી જ રીતે નિફ્ટીમાં પણ મંદી જોવા મળે ત્યારે સૌથી વધારે રોકાણકારો પ્રોફિટ મેળવવા માટે સોનાની કિંમતોમાં રોકાણ કરતા હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, તેવું જ જોવા મળી રહ્યું છે, જેનાથી સોનાની માંગ જે છે એ સતત વધતી પણ જોવા મળતી હોય છે. તો જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, હવે લગ્નગાળાની મોસમ દરમિયાન સોનું સસ્તું થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે યુએસ ડોલરમાં સતત મજબૂતાઈનો માહોલ જોવા મળે તો સોનાની કિંમતો ઘટતી હોય છે. ત્યારબાદ બીજા કારણોની વાત કરીએ તો મિત્રો, લોકોએ રોકાણ માટે સોનાની ખરીદી તો કરી લીધી, પરંતુ લોકો જે છે એ પ્રોફિટ મેળવવા માટે સોનાનું સેલિંગ કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગ જે છે એ દિવસે ને દિવસે ઘટતી જોવા મળતી હોય છે. અને જ્યારે સોનાની માંગમાં ઘટાડો જોવા મળે ત્યારે સૌથી કિંમતી ધાતુ સોનું દિવસે ને દિવસે સસ્તું થતું હોય છે. તો મિત્રો, હાલ વાત કરીએ તો 2025ની સાલમાં તો સોનાની કિંમતોમાં દિવાળી બાદ ભારે ઘટાડો નોંધાયો છે. તો હવે વાત કરીએ તો મિત્રો, 2026 સુધીમાં હજુ પણ સોનાની કિંમતોમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જેની સાથે જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો હવે આગામી દિવસોમાં સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે શેર માર્કેટ અને નિફ્ટીની અંદર અને જેની સાથે યુએસ ડોલરમાં સતત તેજી જોવા મળે છે ત્યારે સોનાની કિંમતોમાં અસર થતી હોય છે અને સોનું જે છે એ સતત ઘટતું પણ જોવા મળતું હોય છે. તો હવે આગામી દિવસોમાં આપણી ચેનલ દ્વારા તમને માહિતી મળી રહેશે કે સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો ક્યારે થશે. જેની સાથે સાથે વાત કરીએ તો જો રોકાણ કરવા માટે તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની બજાર સતત ક્રેશ થઈ રહી છે, તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની માહિતી મેળવીશું.